mahesana જિલ્લામાં કડીના કેયલ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. આરોગ્ય વિભાગે દરોડા પાડીને માન્ય ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા શખ્સની ધરપકડ કરી છે. શખ્સ એલોપેથિક ડિગ્રી વગર દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. દવાખાની તપાસ દરમિયાન એક્સપાયરી ડેટવાળી દવાઓ મળી આવી અને જૂના સાધનોનો મોટો જથ્થો મળી આવ્યો હતો. મૂળ માણસા અને હાલ કલોલમાં રહેતો હતો આ શખ્સ છે કેયલ ગામે હાટડી ચલાવતો હતો. આ મુદ્દે નંદાસર પોલીસે મેડિકલ પ્રેક્ટિસ એક્ટ મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. ગુજરાત રાજ્યમાં વધુ એક બોગસ ડોક્ટરને ઝડપી પડાયો છે. કડીના કેયલ ગામમાંથી બોગસ ડોક્ટર ઝડપી પડાયો છે, જે એક્સપાયર્ડ દવાનો વેચતો હતો અને મોટો એક્સપાયર્ડ દવાનો જથ્થો પણ મળી આવ્યો છે. મેડિકલ ઓફિસર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. બોગસ ડોક્ટર ઝડપી પડાયો છે. એક્સપાયર વગરની દવાનો મોટો જથ્થો પણ સીઝ કરવામાં આવ્યો છે. વધુ એક બોગસ ડોક્ટરને ઝડપી પડાયો છે. mahesanaમાંથી એક બોગસ ડોક્ટર જે મેડિકલ ઓફિસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, જે એમની પાસે બોગસ ડિગ્રી છે અને બોગસ ડોક્ટરને ઝડપી પડાયો છે. કડીના કેલ ગામનો આ ડોક્ટર છે જે ઝડપી પડાયો છે.